Saurashtra અને દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ તરબોળ કરી નાખ્યા છે અને સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ક્યાંક તો પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, ધોધમાર વરસાદ થયો કે ત્યાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. પરંતુ અહીં આજે આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ કે Ahmedabadમાં શા માટે સારો વરસાદ નથી પડી રહ્યો. આ મુદ્દા પર ambalal patel હવામાન નિષ્ણાંતે ખાસ વાત કહી છે અને તેમણે કહ્યું છે કે મધ્ય ગુજરાતના Ahmedabadમાં સારો એવો વરસાદ શા માટે નથી પડી રહ્યો? કારણ કે એક બાજુ જ્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, સમગ્ર રાજ્યમાંથી દક્ષિણ અને સૌરાષ્ટ્રમાંથી આવી તસવીરો સામે આવી રહી છે, જનજીવન પ્રભાવિત છે, પરંતુ Gujaratમાં ખાસ કરીને Ahmedabadમાં જોઈએ એવો સારો વરસાદ શા માટે નથી પડી રહ્યો? શું કહી રહ્યા છે ambalal patel, આજ મુદ્દા પર કરીશું વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Gujaratમાં છેલ્લા કેટલાય દિવસોથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે અનેક સ્થળોએ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જો કે બીજી તરફ Ahmedabadની વાત કરવામાં આવે તો હજુ સુધી જોઈએ એવો સારો વરસાદ નથી પડ્યો. અમદાવાદ શહેરમાં અત્યાર સુધી આંકડા મુજબ સિઝનનો માત્ર 38થી 39% વરસાદ જ પડ્યો છે. ત્યારે Ahmedabadમાં શા માટે હજુ સુધી ચોમાસું બરાબર જામતું નથી તેના પર હવામાન નિષ્ણાત Ambalal Patelે કારણ જણાવ્યું છે. Ambalal Patelે કહ્યું છે કે આ વખતે ચોમાસામાં વાદળવાયુનું જોર નથી. દક્ષિણ ગોળાર્ધની સ્થિતિ સાનુકૂળ ન હોવાથી અરબ સાગરની સિસ્ટમ કેરળથી મુંબઈ સુધી સક્રિય થાય છે, જેના કારણે દેશના પશ્ચિમ ભાગોમાં વલસાડથી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સારો એવો વરસાદ આવી રહ્યો છે. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બરાબર સક્રિય નથી થતી અને દરિયાથી Ahmedabadનું અંતર વધારે હોવાથી સિસ્ટમ વડોદરા સુધી પહોંચે છે, પરંતુ અમદાવાદ સુધી નથી પહોંચતી. આ ઉપરાંત Ambalal Patelે કહ્યું છે કે બંગાળના ઉપરસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ત્રણ ભાગોમાં વરસાદ આવી શકે છે. આ સિસ્ટમ સક્રિય થતાં 28થી 30 જુલાઈ સુધી અમદાવાદ તથા ગાંધીનગરમાં સારો એવો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ વરસાદના ઝાપટા પણ પડી શકે છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગ દ્વારા પણ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. મોન્સૂનની તમામ અપડેટ્સ જોવા માટે અને જાણવા માટે આપ સતત જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.